નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજે તારીખ 2 ઓક્ટોબર 2024. આજની વિડીયોમાં વાત થશે ઇન્ડિયા વર્સિસ બાંગ્લાદેશમાં ભારતની થઈ છે ટ્રોફી, પ્રાંતિજમાં અકસ્માત થયેલી કારમાંથી 1.5 કરોડની લૂંટ, બાયોગેસ પ્લાન્ટ માટે પશુપાલકોને 37,000 રૂપિયાની સબસિડી, ટ્રેનના ડ્રાઈવરે જીવ જોખમમાં મૂક્યો, વિડીયો થયો છે વાયરલ, તહેવારો પહેલાં આંચકો, એલપીજી સિલિન્ડર થયા છે મોંઘા, દિગ્ગજ અભિનેતા રજનીકાંતની તબિયત લથડી છે, મોદીજી તમારો ઘમંડ પણ તૂટી જશે તેવું રાહુલ ગાંધીએ જણાવ્યું છે, ભૂતિયા શિક્ષિકાને કરાયા છે બરતરફ, નવરાત્રી પહેલાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મેદાનો વિવાદમાં છે, યમુના એક્સપ્રેસની મુસાફરી થઈ છે મોંઘી અને હવે લાયસન્સની ઓનલાઈન પરીક્ષા માટે આરટીઓ કચેરી જવું પડશે નહીં. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. નવી સિસ્ટમમાં મોબાઈલ કે કોમ્પ્યુટરથી ઓનલાઈન પરીક્ષા આપી શકાશે. રજિસ્ટ્રેશન કરાવીને ફી ભરતા જ પરીક્ષાની તારીખ જનરેટ થશે. પરીક્ષામાં પૂછાતા 15 પ્રશ્નમાંથી 9 પ્રશ્ન સાચા હોવા જરૂરી છે અને જો 9 પ્રશ્ન સાચા હશે તો ત્વરિત લાયસન્સ જનરેટ થશે. જણાવી દઈએ કે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવાની પદ્ધતિ પહેલાં જેવી જ રહેશે. ઓનલાઈન parivahan.gov.in પર અથવા તો ઓફલાઈન અરજી પણ કરી શકાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યમુના એક્સપ્રેસ વે પરથી મુસાફરી કરવી હવે મોંઘી થઈ ગઈ છે. આ 165 કિલોમીટર લાંબા એક્સપ્રેસ વે પરથી પસાર થશો તો બાઇકર્સ અને કાર સવારોએ 12% વધારાનો ખર્ચ ચૂકવવો પડશે. નવા દરો અનુસાર હળવા વાહનો, કાર અને જીપને યમુના એક્સપ્રેસવેથી પસાર થવા માટે રૂપિયા 2.60ના બદલે પ્રતિ કિલોમીટર 2.95 રૂપિયા ચૂકવવા પડશે. ટુ વ્હીલર્સે 1.25 રૂપિયાના બદલે 1.5 રૂપિયો પ્રતિ કિલોમીટરના ભાવે ચૂકવવો પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવરાત્રી પહેલા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મેદાનમાં આયોજનને લઈને વિવાદ ઊભો થયો છે. ગરબાના આયોજનને લઈને હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી છે. સ્ટેન્ડિંગ કમિટીના વિરુદ્ધ નવરાત્રી આયોજન માટે ગ્રાઉન્ડ અપાયાનો આરોપ લગાવવામાં આવ્યો છે. અરજદાર દ્વારા રજૂઆત કરાઈ છે કે એસ્ટેટ વિભાગના સર્ક્યુલરનું ઉલ્લંઘન કરીને આ ગ્રાઉન્ડ આપવામાં આવ્યા છે. નિયમ પ્રમાણે કોર્પોરેશનના મેદાન પર આયોજન કરવા માટે 2 મહિના પહેલાં અરજી કરવી પડતી હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજીના ભૂતિયા શિક્ષિકાને આખરે બરતરફ કરી દેવામાં આવ્યા છે. છેલ્લા કેટલાક સમયથી શિક્ષિકા ભાવનાબેન પટેલ અમેરિકામાં રહેતા હતા. અંબાજીમાં ભારે વિવાદ બાદ આખરે બરતરફ કરી દેવામાં આવ્યા છે. ભાવના પટેલે પાનસા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા હતા. આ અગાઉ શિક્ષિકાએ પોતાના પર તંત્ર સામે ચાર હાથ હોવાનો પણ દાવો કર્યો છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હી પોલીસ દ્વારા સામાજિક કાર્યકર્તા સોનમ વાંગચુકની અટકાયત પર કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું છે કે પર્યાવરણ અને બંધારણીય અધિકારો માટે શાંતિપૂર્ણ રીતે કૂચ કરી રહેલા સોનમ વાંગચુક અને સેંકડો લદ્દાખીઓની અટકાયત અસ્વીકાર્ય છે. મોદીજી, ખેડૂતોની જેમ આ ચક્ર પણ તૂટી જશે અને તમારો અહંકાર પણ તૂટી જશે. તમારે લદ્દાખનો અવાજ સાંભળવો પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિગ્ગજ અભિનેતા રજનીકાંતને સોમવારે મોડી રાત્રે ચેન્નાઈની એપોલો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તેમને પેટમાં દુખાવાની ફરિયાદ હોવાનું સામે આવ્યું છે. હોસ્પિટલના સૂત્રોના જણાવ્યા અનુસાર રજનીકાંતની હાર્ટ સર્જરી કરવાનું આયોજન છે. હાલ તેમની હાલત સ્થિર છે. હાલ તેમની તબિયત સારી હોવાનું તેમની પત્નીએ જણાવ્યું છે. રજનીકાંતનું પણ 2016માં અમેરિકામાં કિડની ટ્રાન્સપ્લાન્ટ થયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એલપીજી સિલિન્ડરના નવા દર 1 ઓક્ટોબરના રોજ જાહેર કરવામાં આવે છે. તહેવારો પૂર્વે જ ગ્રાહકો મોંઘવારીથી ત્રસ્ત છે. કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતમાં લગભગ 50 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. દિલ્હીમાં એલપીજી કોમર્શિયલ સિલિન્ડર 1740 રૂપિયામાં મળશે. જો કે 14 કિલોના એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક ટ્રેન બ્રિજ પર ઊભી છે. તેનો ડ્રાઈવર જીવ જોખમમાં મૂકીને બ્રિજ પર ઉતરીને ટ્રેન ચલાવવાની કોશિશ કરે છે. આ વિડીયો આસામનો છે અને આ ઘટના 26 સપ્ટેમ્બરની છે. બ્રિજની અને પાટીલા દહ વચ્ચેના બ્રિજ નંબર 456 પર અચાનક ટ્રેન બંધ થઈ ગઈ હતી, ત્યારે લોકો પાયલટ રજની કુમારે લીકેજને ઠીક કરવા માટે જીવ જોખમમાં મૂક્યો હતો, જેમના હવે વખાણ પણ થઈ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાયોગેસ પ્લાન્ટ માટે પશુપાલકોને 37,000 રૂપિયાની સબસિડી. બાયોગેસ પ્લાન્ટ માટે પશુપાલકોને 37,000 રૂપિયાની સબસિડી આપવામાં આવી રહી છે. બાયોગેસ પ્લાન્ટ થકી ગ્રામ્ય વિસ્તારોને વૈકલ્પિક ઉર્જા, સ્વચ્છ વાતાવરણ, આરોગ્ય, રોજગારીના સ્ત્રોત મળી રહ્યા છે. રાજ્યમાં 7,200થી પણ વધુ બાયોગેસ પ્લાન્ટ કાર્યરત છે, જેના થકી પશુપાલકોની આવકમાં પણ વધારો થઈ રહ્યો છે. બાયોગેસ પ્લાન્ટના કારણે ઈંધણ ખર્ચની બચતમાં પણ સુધારો થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં વધુ એક મોટી લૂંટની ઘટના સામે આવી છે. ઉત્તર ગુજરાતના સાબરકાંઠા જિલ્લામાં 1.5 કરોડની લૂંટ થયાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. જણાવી દઈએ કે લૂંટારુઓ અકસ્માત થયેલી કારમાંથી બે થેલા ભરેલા રૂપિયા લઈને ફરાર થઈ ગયા હોવાની ચોંકાવનારી જાણ ભેદું કાર ચાલકે કરી હતી, જે બાદ પછી એલસીબી અને એસઓજીની ટીમ દોડતી થઈ ગઈ હતી અને લૂંટારુઓને પકડવા જિલ્લાભરમાં નાકાબંધી પણ કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્ડિયા વર્સિસ બાંગ્લાદેશની બીજી ટેસ્ટ મેચ ભારત જીતી ગયું છે. આ સાથે 2-0ની લીડથી ભારતે આ ટેસ્ટ સિરીઝ પોતાના નામે કરી છે. ટેસ્ટના અંતિમ દિવસે બોલર્સે બાંગ્લાદેશને ઓલ આઉટ કરતા મેચમાં સંપૂર્ણ કાબુ જમાવતા સિરીઝ ભારતના ખોળામાં આવી છે. જયસ્વાલે 50 ફટકારી છે, તેથી સૌથી વધુ રન બન્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.